ચેલેન્જની રાજનીતિ વચ્ચે હવે gopal italia વિકાસના પંથે જઈ રહ્યા છે, ત્યારે ગાંધીનગરમાં હવે ક્યાંક ને ક્યાંક પત્રકારોના સવાલોથી કંટાળી ગયા છે, ઉકળ્યા છે, લાલ ગુમ થયા છે કાંતિભાઈ અમૃતિયા. કાંતિભાઈને પત્રકારો સવાલ પૂછી રહ્યા છે, પરંતુ પત્રકારોના પૂછેલા સવાલનો જવાબ ન મળતા કાંતિભાઈ ઉકળાઈ રહ્યા છે, લાલ ગુમ થઈ રહ્યા છે અને સવાલોના જવાબ આપતા નથી. આ બધાની વચ્ચે સવાલો ઘણા બધા છે કે ભાઈ ચેલેન્જ તો બંને એકબીજાને આપી હતી, એક બાજુથી આપવામાં આવી તો એક બાજુથી કેચ કરવામાં આવી. ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી પણ હતી, તો gopal italia ગાંધીનગર કેમ ન પહોંચ્યા? ગાંધીનગર ન પહોંચ્યા, ચલો એ વાત બીજા નંબરની છે, પરંતુ એમને પ્રતિક્રિયા પણ આ મુદ્દા પર લઈને કેમ ન આપી? ન આપી એના પાછળના ઘણા બધા જવાબો છે કે હવે તેઓ વિકાસના પંથે ચાલવા લાગ્યા છે. gopal italia આજ સવારથી લઈને ઘણા બધા કામો તેમને કર્યા. કામો કેવા કર્યા કે લોકોના ઘરે ઘરે જઈને તેઓ મુલાકાત કરી રહ્યા છે, તેવા લોકોને પડતર પ્રશ્નો જે છે તેને પૂછી રહ્યા છે, તેનું નિરાકરણ લાવવાની તે વાતો કરી રહ્યા છે. લોકોના ઘરે જઈને તેઓ ચા પી રહ્યા છે, દૂધનું દોયેલું ફ્રેશ દૂધ પી રહ્યા છે, જમણવારું કરી રહ્યા છે અને આ બધાની વચ્ચે કાંતિભાઈ એ ગાંધીનગરથી હવે વળતા મોઢે ઢીલું મોઢું લઈને ઘરે જવા માટે હવે રવાના થશે. કારણ કે આવ્યા કોના માટે હતા? એ આવ્યા હતા ગોપાલભાઈ માટે. ગોપાલભાઈ આવે, રાજીનામું આપે તો હું એ મોરબીના ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દઉં. આમના નેતાને પૂછવામાં આવ્યું તો આપના નેતાઓ એમ કહે છે કે ભાઈ અમે ક્યાં રાજીનામું આપવાની વાત કરી, ગોપાલભાઈ તો હજી ધારાસભ્યનું શપથ ગ્રહણ કર્યું જ નથી, તો એ કેમ રાજીનામું આપે? એટલે આમ કરીને હવે આ વાતનો વાટો ગોટો આવવાનું છે. રાત ગઈ બાત ગઈ, ચેલેન્જ આપ્યું, ચેલેન્જ સ્વીકાર્યું, હવે એકબીજાને મળ્યા નહીં એટલે ચેલેન્જનો સ્વીકાર કરીને પાછું લેવાની વાતો છે. આ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયાને તમે જોઈ શકો છો કે તેઓ ફક્ત વિકાસના કામ કરે છે, લોકો સાથે મળી રહ્યા છે, લોકોના કામ માટે તેઓ આગળ આવી રહ્યા છે. ને આ બધાની વચ્ચે તમને બે ત્રણ એમના કિસ્સા કહેવા છે કે વીસ પાંચ મિનિટ પહેલાનો જ છે. વિસાવદર તાલુકા વીજળી વિભાગની વિવિધ પ્રશ્નોને લઈને આજરોજ નાયબ ઇજનેર વિભાગ એક તેમજ નાયબ ઇજનેર વિભાગ બે ની તેમને મુલાકાત લીધી. વીજળીના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ કરવા માટે ગયા. અહીંયા ત્યાં આગબબૂલા થઈ રહ્યા છે કાંતિભાઈ અને આ વીજળીના પ્રશ્નોને લઈને ત્યાં વિકાસના કામો માટે ગયા છે. એટલે બંને પક્ષના જે નેતાઓ છે વિરોધી છે. એક જે છે એક બાદ એક ચેલેન્જનો પડકાર આપવાને સામે જવાબ આપવા માટે તૈયાર છે, બીજા વિકાસના કામો માટે તૈયાર છે. એટલે હવે ક્યાં ગુજરાતનું રાજકારણ ગરમાય તો નવાઈની વાત નથી. અડત્રીસ મિનિટ પહેલા એમણે છે કે આજરોજ દસ વાગ્યાથી અગિયાર ત્રીસ દરમિયાન વિસાવદર શહેરમાં આવેલા અલગ અલગ હીરાના કારખાના જઈને રત્ન કલાકાર મિત્રો સાથે તેમની મુલાકાત હતી ગોપાલ ઇટાલિયાની. થોડાક સમય પહેલા એમને Visavadar નગરપાલિકા વિસ્તારમાં મજબૂત કાર્યકર્તા અને કડિયા સમાજના આગેવાનોની પણ તેમને મુલાકાત લીધી છે. વિડીયો પણ તમે જોઈ શકો છો. અમુક શેરીઓમાં જઈને નાગરિકોની આકસ્મિક મુલાકાત લઈને સૌ સાથે એમને ચર્ચા કરી. અલગ અલગ શેરીઓમાં બાઇક ઉપર તેમજ ચાલતા ચાલતા જઈને તેમને ઘરની ઓટલે બેઠેલા, બહાર બેઠેલા લોકો સાથે ગોપાલ ઇટાલિયાએ ચર્ચા કરી. એટલે gopal italia કદાચ kanti amrutiyaને ઇગ્નોર કરી રહ્યા છે, kanti amrutiyaને ખાસ સમજતા જ નથી. એમને એમ કહ્યું કે ભાઈ ચેલેન્જ આપી, સ્વીકાર લીધી, વાત પૂરી, હવે આગળ હું નથી જોવાનું, આગળ જે જોવું હોય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય kanti amrutiyaને જોવાનું. આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે ભાઈ કાંતિભાઈ, તમે તમારા મત વિસ્તારમાં વિકાસ કરો, તમારી ટાઉનશીપમાં તો સરસ મજાના રોડ રસ્તા છે, પાણી ભરાવાની કોઈ સમસ્યા નથી, તો મોરબીમાં તો ઘણી બધી જગ્યાએ એવી સમસ્યાઓ છે, તો એનું નિરાકરણ લાવવાની જરૂર છે. ગોપાલ ઇટાલિયાને તમે જોઈ શકો છો કે વિકાસના કામોમાં તેઓ આગળ વધી રહ્યા છે. હવે તમને શું લાગે છે કે ખરેખર gopal italia આની પ્રતિક્રિયા આપશે? કારણ કે એ તો હવે ઘરે જવાબ તૈયાર છે kanti amrutiya, કારણ કે ગોપાલભાઈ આવે ને એમણે શું કીધું હતું, ગોપાલભાઈ આવે અને તો અને તો જ હું રાજીનામું આપું, બાકી હું રાજીનામું આપવાનું નથી, હું મોઢે વળતે મોઢે હું મારા ઘરે માદરે વતન મોરબી પાછો જઈશ. એટલે gopal italia આવ્યા નથી, એ તો અત્યારે ક્યાંક વ્યસ્ત છે વિકાસના કામો કરવા માટે, લોકોના જનસંપર્ક સાધવા માટે, લોકો સાથે મુલાકાત, આકસ્મિક મુલાકાત કરવા માટે, મહિલા, બાળકો, પુરુષો સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે. એટલે gopal italia નથી આવવાના, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટની વાત સાચી છે, કારણ કે એમના આગેવાનો નેતાઓએ કહી દીધું છે કે ગોપાલભાઈ નહીં આવે એમનો જવાબ આપવા માટે. પણ પ્રતિક્રિયાની આશા છે, પ્રતિક્રિયાની રાહ લાઈવ ટ્વેન્ટી ફોર જોઈ રહ્યો છે અને દરેક મીડિયાકર્મી જોઈ રહ્યો છે કે ગોપાલભાઈ આ મુદ્દે શું પ્રતિક્રિયા આપે છે. આને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.